ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. કોટડાસાંગાણી આઇ.સી.ડી.એસ ના બાળ વિકાસ યોજના અધિકારી પાયલબેન ઓઝા સામે તપાસનો ધમધમાટ શરૂ. મહિલા અરજદારે નિવેદન આપી અને બાળ વિકાસ યોજના અધિકારી પાયલબેન ઓઝાનો ભાંડો ફોડ્યો. મહિલા અરજદારના પતિએ જણાવ્યા મુજબ કે મારા પત્ની આઉટસોર્સિંગ કર્મચારી તરીકે છૂટા કર્યા, તેમાં એકોતેર આંગણવાડી વર્કર બહેનોના ખોટા રેકર્ડ બાળ વિકાસ યોજના અધિકારીના મળતિયા દ્વારા કરેલ છે. વિભાગીય નાયબ નિયામક દ્વારા જ્યારે નિવેદન માટે બોલાવવામાં આવ્યા ત્યારે ફક્ત પંદર આંગણવાડી વર્કર બહેનોના નિવેદન નોંધેલ છે. આ બાબતે અમારા પત્રકારે ટેલિફોનિકથી સીડીપીઓ પાયલબેન ઓઝાને પૂછતા તેમણે આ ખોટા આક્ષેપ છે તેવું જણાવ્યું. કોટડા સાંગાણી બાળ વિકાસ યોજના અધિકારી પાયલબેન ઓઝા અવારનવાર બોલતા હતા કે મારી લાગવગ ગાંધીનગર સુધી છે, એટલે તો મારી ચાર દિવસમાં ગાંધીનગરથી કોટડા સાંગાણી બદલી થઈ છે તેવા દાવા કરે છે. અને અરજદારના પતિએ તો એવું જણાવ્યું હતું કે અમને અધિકારીઓ દ્વારા ન્યાય નહીં મળે તો હાઈકોર્ટના દરવાજા ખખડાવશું અને ન્યાય માટે લડતા રહેશું અને ન્યાય તો મેળવીને જ જંપીશું. ઉપેન્દ્ર તેરિયા, ન્યૂઝ નાઇન ગુજરાતી, જસદણ.
હું કેવિન હરેશભાઈ જયસ્વાલ, રહે કોટડા સાંગાણી. કોટડા સાંગાણી આઈસીડીએસ ઘટકમાં આઉટસોર્સિંગ સ્ટાફ તરીકે મારી વાઈફ છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવતી હતી. પ્રેગ્નન્સી દરમિયાન અમને રજા મળેલી ન હતી, તે માટે અમે કાયદાકીય લડત આપેલી હતી. ત્યારબાદ ઓફિસના કહેવાતા સીડીપીઓ મેડમ તથા તેના મળતિયા દ્વારા વર્કર બહેનોના યુનિયનનો લાભ લઈને તમામ વર્કર બહેનોને આઈસીડીએસ ઘટક કોટડા સાંગાણીએ બોલાવીને કોરા કાગળ ઉપર ખોટા રેકોર્ડ ઊભા કરીને સહી લેવડાવીને અમને ફરજ મુક્ત કરેલા હતા. જે વસ્તુની જાણ થતાં અમે કાયદાકીય લડત ફરીથી આપેલી હતી. તે સંદર્ભે મારી વાઈફે ભાનુબેન બાબરિયા મેડમ તથા મુખ્યમંત્રીશ્રીને લેખિત રજૂઆત કરેલી હતી. તે રજૂઆતના આધારે ગઈકાલે વિભાગીય નાયબ નિયામક કચેરી દ્વારા કોટડા સાંગાણી ઘટક આઈસીડીએસમાં અમને નિવેદન નિવેદન માટે બોલાવેલા હતા. તે નિવેદન દરમિયાન મારી વાઈફે કોટડા સાંગાણી આઈસીડીએસ ઘટકમાં કઈ કઈ પ્રકારના કઈ કઈ રીતે ભ્રષ્ટાચાર થાય છે તેની તમામ માહિતી આપેલી હતી. તે દરમિયાન મેડમે દસથી બાર વર્કર બહેનોને બોલાવીને જે વર્કર બહેનો તેના અંગત ગણાતા ગણાય છે તે વર્કર બહેનો પાસેથી નિવેદન લીધેલું હતું. મારી એક જ માંગણી છે, અમને યોગ્ય ન્યાય મળે અને ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસ થાય. જો યોગ્ય ન્યાય નહીં મળે તો ટૂંક સમયમાં અમે હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવીશું.